આપણે જ્યારે જ્યારે ગુજરાતના રાજકારણની વાત કરીએ ને ત્યારે એક નામ એ સૌરાષ્ટ્રની અંદરથી દરેક વખતે સામે આવે અને જ્યારે એ નામ સામે આવે ને ત્યારે સાથે સાથે બીજી એક વાત પણ સાથે આવે, સમાજકારણ. સમાજકારણ અને રાજકારણ સાથેનું જોડાયેલું એક નામ naresh Patel. Naresh Patel અને jayesh radadiya વચ્ચેનો ગજગ્રાહ એ તમામ લોકો જાણે છે, પરંતુ આ તમામની વચ્ચે સૌરાષ્ટ્રના બે પાટીદાર યુવા નેતા એવા છે કે જે બંનેની વચ્ચે પણ ગજગ્રાહ ચાલી રહ્યો છે અને આ પણ ખુલીને થોડા સમય પહેલા જ સામે આવ્યો છે. અને એ ગજગ્રાહ કોની વચ્ચે છે? Prashant Korat અને jayesh radadiya ની વચ્ચે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. Naresh Patel, જ્યારે જ્યારે આ નામ લઈએ ત્યારે ત્યારે આપણને એમ થતું હશે કે Naresh Patelનું નામ આવ્યું, ફરી એક વખત રાજકારણની અંદર કંઈક ચહલ પહલ થવાની છે. પરંતુ આ વખતે રાજકારણની અંદર કોઈ ચહલ પહલ નથી. સમાચાર એ ખૂબ નાના છે, વાત એ સમાજકારણની છે. સમાજના હિતના મુદ્દાઓને લઈને Khodaldham એ અવારનવાર એ પોતાના જે કાર્યકર્તાઓ છે, Khodaldhamના જે સેવકો છે એમને હોદ્દાઓ આપતા હોય છે અને આ હોદ્દાઓની વચ્ચે ત્રણ મહિલાઓને હોદ્દા આપવામાં આવ્યા છે અને ખૂબ ચર્ચાનો વિષય બન્યો છે. થોડા સમય પહેલા jayesh radadiya અને naresh Patel વચ્ચે ગજગ્રાહ હતો, જે ખુલીને સામે આવ્યો હતો અને Jayesh Radadiyaએ મંચ ઉપરથી નામ લીધા વગર જે પ્રહારો કર્યા હતા એ ગુજરાતના તમામ લોકો જાણે છે, કેમ કે એ સમૂહલગ્ન ઉત્સવની અંદર લગભગ એક લાખ કરતા વધુની જનમેદની હતી. ત્યારબાદ થોડો સમય સુધી ગુજરાતની અંદર શાંતિપૂર્ણ માહોલ એ પાટીદાર સમાજની અંદર રહ્યો. થોડા સમય પછી ગુજરાતની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી અને આ ચૂંટણીની અંદર પ્રશાંત કોરાટે એક એવું તીર ચલાવ્યું કે જ્યાં એમનું કોઈ નામ પણ ના લે અને કોઈ ખુલીને એમનું નામ લે તો પુરાવો પણ સાબિત ન થાય. પ્રશાંત કોરાટે એક એવું તીર છોડ્યું અને તીરની અંદર વાત એવી સામે આવી કે Jayesh Radadiyaના અંગત ગણાતા જેતપુર નગરપાલિકાની અંદર બે વ્યક્તિઓની ટિકિટ ના મળી અને આ ગજગ્રાહ ખુલીને સામે આવ્યો. જેમને ટિકિટ ના મળી એમને પ્રશાંત કોરાટના નામ જોગ આક્ષેપો પણ કર્યા. હવે આ તમામની વચ્ચે Khodaldhamથી એક સમાચાર સામે આવ્યા. Khodaldhamની મહિલા સંગઠન અને મહિલા સંકલન સમિતિની અંદર ત્રણ મહિલાઓને જવાબદારી સોંપવામાં આવી, જેમાં સૌથી પહેલું નામ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને હાલ ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલના દીકરી અનારબેન પટેલને મહિલા સંગઠનના ટ્રસ્ટી તરીકેની જવાબદારી સોંપવામાં આવી.
હવે આ નામ એટલું બધું ચર્ચામાં, આમ તો અનારબેન પટેલ નામ આવ્યું એટલે આપણને એમ થાય કે કોણ એમ, તો આનંદીબેન પટેલના દીકરી છે, તેમને આ જવાબદારી સોંપવામાં આવી. હવે આ જ લાઈનમાં ત્રીજું નામ એ ખૂબ ચર્ચાની અંદર છે, પરંતુ બીજું નામ પહેલા આપણે જણાવું જેમાં સામેલ થાય છે જેનીબેન ઠુમ્મર. અમરેલીની અંદર લોકસભા ચૂંટણી તેઓ લડ્યા, ત્યારથી તેઓ સતત એ ધીરે ધીરે ચર્ચામાં આવ્યા. જ્યારે લોકસભાની ચૂંટણી લડ્યા તે દરમિયાન તેઓ ગુજરાત મહિલા કોંગ્રેસના અધ્યક્ષ હતા અને ત્યારબાદ અમરેલીની અંદર સર્જાયેલો કૌશિક વેકરિયાનો લેટરકાંડ, આ લેટરકાંડની અંદર જેનીબેન ઠુમ્મર એ ખૂબ સક્રિય રહ્યા અને પાયલ ગોટીને ન્યાય અપાવવા માટે સતત જેનીબેન ઠુમ્મરે તેના પરિવાર સાથે રહ્યા. જો કે આખી આ ઘટનાની અંદર સમાધાન કરાવવા માટે પાટીદાર સમાજની દીકરી પાયલ ગોટીને ન્યાય અપાવવા માટે ખોડલધામ વચ્ચે આવ્યું હતું. ખોડલધામે બેઠક પણ બોલાવી હતી, લીગલ ટીમ ત્યાં ખોડલધામની પહોંચી પણ હતી અને આ તમામની વચ્ચે જેનીબેન ઠુમ્મરને મહિલા સંગઠનના કન્વીનર તરીકેની જવાબદારી મળી છે. હવે ત્રીજું નામ, આ ત્રીજું નામ એવું છે કે જે સાંભળીને તમે પણ ચકિત થઈ જશો, કેમ કે નરેશ પટેલે ન તો એક શબ્દ બોલ્યા છે, ન તો કોઈ એ જાહેર મંચ ઉપર કોઈ નિવેદન આપ્યું અને સીધું જ એક તીર છોડ્યું. કહેવાય કે એક કાંકરો માર્યો અને બે પક્ષી પાડ્યા. આ પ્રકારની વાત સાથે જશુમતીબેન કોરાટ, પ્રશાંત કોરાટના માતૃશ્રી અને ગુજરાત સરકારની અંદર પૂર્વ મંત્રી રહી ચૂકેલા સવજીભાઈ કોરાટના ધર્મપત્ની જશુમતીબેન કોરાટ, કે જેમને મહિલા સંગઠનના કન્વીનર તરીકેની જવાબદારી આપી છે. હવે આ જવાબદારી આપતાની સાથે આપણે એમ થતું હશે કે આ જવાબદારી જશુમતીબેન કોરાટને આપી તો નરેશ પટેલે એક કાંકરે બે પક્ષી કેમ? નરેશ પટેલે એવું તો કયું તીર છોડ્યું કે જશુમતીબેન કોરાટનું નામ એ તમે આટલું ચર્ચાથી અને ભાર દઈને બોલી રહ્યા છો? વાત એવી છે કે જે Prashant Korat અને jayesh radadiyaની વચ્ચે ગજગ્રાહ ચાલી રહ્યો છે અને શેના માટે ચાલી રહ્યો છે તો એ જામકંડોરણા બેઠકને લઈને ચાલી રહ્યો છે. એ વિધાનસભા બેઠક એ પહેલા સવજીભાઈ કોરાટ ત્યાંથી લડતા આવતા હતા, હવે ત્યાં jayesh radadiya લડ્યા. હવે પ્રશાંત કોરાટને જો ચૂંટણી લડવી હોય તો પોતાની જગ્યા ક્યાંક તો કરવી ને. અને એ ચર્ચાઓની વચ્ચે જે જેતપુરની નગરપાલિકાની ચૂંટણી દરમિયાન જે કંઈ પણ થયું એ તમામ લોકોની સામે છે. અને ત્યારબાદ ભૂતકાળની જ્યારે વાત કરવામાં આવે, jayesh radadiyaને સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં દીકરીઓનું લગ્ન કર્યા જામકંડોરણાની અંદર, એ જ જગ્યા ઉપર jayesh radadiyaએ નામ લીધા વગર નરેશ પટેલની સામે અનેક એવા આક્ષેપો કર્યા, એ સૌ કોઈ જાણે છે. અને આ તમામની વચ્ચે આપણે ત્યાં કહેવત પણ છે કે દુશ્મનનો દુશ્મન એ આપણો દોસ્ત.
આ ઘટના ઉપર એવું કહેવાય નહીં, પરંતુ સોશિયલ મીડિયાની અંદર લોકો ચર્ચા કરી રહ્યા છે. આ પોસ્ટર વાયરલ થયા થતાની સાથે જ કે નરેશ પટેલે એક એવું તીર છોડ્યું કે એમાં તમામ એ બધું એક જ તીરની અંદર આટોપી લીધું. તો શું આટોપી લીધું? સૌરાષ્ટ્રની અંદર મહિલા મોરચાની અંદર મહિલા તરીકે ખૂબ ચર્ચિત ચહેરો કયો હતો? તો કે જેનીબેન ઠુમરનો. અનારબેન પટેલનું નામ એ ગુજરાતની અંદર પાટીદાર સમાજની અંદર ખૂબ એ ચર્ચાનો વિષય એટલા માટે ન બની શકે કેમ કે તેઓ પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલના દીકરી છે. સમાજના જ્યારે જ્યારે કામ હોય ત્યારે તેઓ ઉપસ્થિત રહેતા હોય છે. સમાજના તમામ એ મહિલા ઉદ્યોગપતિઓ હોય, મહિલા સંગઠનના કોઈ હોદ્દેદારો હોય, તમામ લોકો તેમને ઓળખે છે. ચર્ચા જસુમતીબેન કોરાટની એટલા માટે હતી કે આ તમામ વાતોની વચ્ચે થોડા સમય પહેલા એક એ પણ ચર્ચા ચાલી હતી કે વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી કદાચ જસુમતીબેન કોરાટને મેદાને ઉતારી શકે. કોની સામે? ગોપાલ ઇટાલિયાની સામે આ જંગ જીતવા માટે. હવે જો ભાજપ જસુમતીબેન કોરાટને વિસાવદર બેઠકમાં ઉતારે તો કદાચ ભારતીય જનતા પાર્ટી ત્યાં જીતી જાય એ પ્રકારની પરિસ્થિતિ પણ નિર્માણ થઈ ચૂકી છે. કેમ કે સવજીભાઈ કોરાટ એ જ્યારે ચૂંટણી સૌરાષ્ટ્રની અંદર લડતા હતા ત્યારે તમામ વિસ્તારનો પ્રવાસ કરતા હતા, ભલે તેમની બેઠક એ વિસ્તારની અંદર ન આવતી હોય તેમ છતાંય. એટલે આખા આ સમાજકારણને લઈને નરેશ પટેલે એક માસ્ટર સ્ટ્રોક માર્યો છે. એ માસ્ટર સ્ટ્રોક એ કે એક જેનીબેન ઠુમર, બીજો જસુમતીબેન કોરાટ. અને હું એવું માની રહ્યો છું કે તેનો સૌથી મોટો માસ્ટર સ્ટ્રોક જો કોઈ હોય તો એ જસુમતીબેન કોરાટના નામનો છે. તમે શું માની રહ્યા છો એ ખાસ કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.